આજે લોકસભાની ચૂંટણી યોજાઈ તેમાં વાત કરીએ તો ગુજરાતની પચીસ સીટો માટે ચૂંટણી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પાટણ જિલ્લા લોકસભા મતદાન પ્રક્રિયા કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે પ્રાથમિક શાળામાં મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ. આ શાળામાં બે બૂથનું નિર્માણ કરવામાં આવેલ. પાટણ લોકસભા માટેના મતદાન પ્રક્રિયામાં સૌ સાથે તેમજ ભાઈચારાના ભાવથી મતદારો વોટિંગ કરતા નજરે પડ્યા હતા. ગુજરાતના સરેરાશ મતદાન ટકાવારી પાસઠ ટકા નોંધાતા પાટણ લોકસભા માટેની ટકાવારી ચોપન પોઈન્ટ અઠ્ઠાવન તથા નાથપુરા બે બૂથોની ટકાવારી સરેરાશ છપ્પન ટકા નોંધાતા સૌ સાથે મળીને મતદાન કરવામાં આવ્યું હતું. અત્યારે તો લોકસભાના ઉમેદવારના ભાવિ ઈવીએમ મશીનમાં સીલ કરી દેવામાં આવેલ છે. મતદારો પાટણ લોકસભાના કોને સંસદ પર અપાવે છે તે પરિણામ ઉપર ખબર પડશે. હાલ તો એકબીજાની જીતના દાવા કરી રહ્યા છે. આ બૂથ ઉપર આરોગ્ય વિભાગ તેમજ બીએલઓ વિભાગની સુંદર કામગીરી જોવા મળી હતી. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન હાથ ધરાયું હતું.